ગુજરાત વિધાનસભાની ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ આમ આદમી પાર્ટી બાદ કોંગ્રેસ દ્વારા 43 ઉમેદવારોના નામોની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં સુરતની કામરેજ બેઠકના ઉમેદવાર તરીકે પાટીદાર નેતા અને લોકો વચ્ચે રહી લોકોના કામ કરતા માજી કોર્પોરેટર નિલેશ કુંભાણીને ટિકિટ આપવામાં આવી હોય, જેથી તેઓ દ્વારા આ વખતે પ્રજા ખરેખર પરિવર્તન ઈચ્છતી હોવાનું કહીને જીતની આશા વ્યક્ત કરી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. હવે ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે ચૂંટણી થવાની છે. આ વખતે ભારતીય જનતા પાર્ટી એટલે કે ભાજપ, કોંગ્રેસ અને આપ ત્રિકોણીય જંગ છે. ત્યારે 158 કામરેજ વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી સાથે છે. કોંગ્રેસે તેની ઉપર પૂરેપૂરો વિશ્વાસ મૂકીને ટિકિટ આપી છે. આપણે મળીએ નિલેશ કુંભાણીને. જી નમસ્કાર નિલેશભાઈ.
હા, નમસ્કાર. કોંગ્રેસ પાર્ટીએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસ એળે નહીં જાય એ ખાતરી આપી છે. જે ગયા વખતે કોંગ્રેસ પાર્ટીએ મને ટિકિટ આપી હતી, પણ અન્ય કારણોસર ટિકિટ કપાણી હતી. છતાં પણ મેં કોંગ્રેસનું કામ મક્કમતાથી 7 વર્ષથી સતત કાર્યાલય 24 કલાક ખુલ્લું રાખી કોંગ્રેસનું કામ કરતો રહ્યો છું. કોંગ્રેસનું કામ ઉજળું કરી બતાવ્યું છે. જે રીતે ભારતીય જનતા પાર્ટી કોઈ ત્રાસ ગુજારતી હોય એની સામે લડવાનું કામ ચાલુ રાખ્યું. કોરોના કાળમાં ભારતીય જનતા પાર્ટી જ્યારે સિવિલ હોસ્પિટલના દરવાજા બંધ કરતા અને ગુજરાતીઓને સારવાર નહોતા આપતા, મહારાષ્ટ્રવાળીને એમ્બ્યુલન્સો આવે એમને સારવાર આપતા, વેન્ટિલેટર બેડ ખાલી હતા, ઓક્સિજન બેડ ખાલી હતા, ત્યારે અમે આંદોલન કરીને પણ ગુજરાતીઓને સારવાર અપાવરાવતા. જ્યારે કોરોના કાળમાં કોઈ બાળકો ભણ્યા ન હોય, મોબાઈલની ફેર ન હોય અને ગામડે વહી ગયા હોય, રૂમ ભાડા ન ભરી શકતા હોય, એમની પણ ફી પૂરી વસૂલતા હતા. ત્યારે અમે આંદોલન કરતા, ભાઈ જે ભણ્યા નથી ઓનલાઈન એમની ફી એકદમ માફ કરવી જોઈએ. ત્યારે ભારતીય જનતા પાર્ટીનો એક ધારાસભ્ય, મુખ્યમંત્રી નથી બોલ્યો કે ભાઈ ફી નહીં લેતા, સરકાર કે 25% માફ કરવાની, એના મળતિયાઓ 45% ફી વધારી અને 25% માફ કરે, કોઈ 40% વધારીને 110, 15%, 20% ફી લેતા હતા. ભાજપનો એક ધારાસભ્ય મુખ્યમંત્રી નોટ બોલ્યો ફી નહીં લેવાની. ત્યારે અમે આંદોલન કરતા હતા. ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઈશારે અમારી ઉપર કેસ પણ કરવામાં આવતા હતા સ્કૂલો દ્વારા. તોય અમે લડત ચાલુ રાખીને લોકોને 50% ફીમાં રાહત થયો હતો, ટીચરોને પગાર નહોતો મળતો, ટીચરોને પગાર મળવા મળ્યો અને વિદ્યાર્થીઓને ન્યાય મળ્યો. જે ઓનલાઈન નહોતા ભણ્યા એમને 50% ફી કરાવડાવી, ફી ઘટાડીને પાછી ફી 50% કરો. ઓનલાઈન નહોતા ભણ્યા એને હાવ માફી કરાવડાવી છે. એ આંદોલન અમે કરતા રહ્યા છીએ.
નિલેશભાઈ, બીજું કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને તમે મતદારો પાસે જઈ રહ્યા છો?
કોંગ્રેસના જે કામ બોલતી હતી, કોંગ્રેસ જે કામ કરતી હતી એ મુદ્દા લઈને જાય. ભાઈ 27 વર્ષથી કોંગ્રેસ અહીં નથી. જ્યારે કોંગ્રેસ પાર્ટી હતી ત્યારે શિક્ષણ મફતમાં આપતા હતા. કોંગ્રેસ પાર્ટી જ્યારે 27 વર્ષ પહેલાં હતી ત્યારે આરોગ્ય એકદમ મફતમાં આપતા હતા, નહીં કે વાહ વાહી કરતા હતા કે ભાઈ વેક્સિન અમે મફતમાં આપી. જ્યારે પોલિયો રસી, શીતળાની, ટીબી રોગ, અનેક પ્રકારના રોગ હતા ત્યારે કોંગ્રેસ પાર્ટીની સરકાર હતી. ઘેરે ઘેરે જઈને વેક્સિન, પોલિયો, ટીપા એવું બધું આપતા હતા. કોઈ વાડીએ હોય, કોઈ સ્કૂલે હોય, ઘરે ઘરે નહીં કે વાહ વાહી કરતા હતા. કોંગ્રેસ પાર્ટી હતી ત્યારે ગામડે ગામડે દવાખાના, સ્કૂલો, કોલેજો, જિલ્લા લેવલે, તાલુકા લેવલે બધી હોસ્પિટલની સુવિધા હતી. આ ભારતીય જનતા પાર્ટી જે હોસ્પિટલ હતી બંધ કરવા માંડ્યા, ક્યાંક વેચવા માંડ્યા. સ્કૂલો, કોલેજો હતી બંધ કરવા માંડ્યા અને વેચવા માંડ્યા. અમે કોંગ્રેસ પાર્ટી જે કામ કરતી હતી એ મુદ્દે લઈને નીકળશું. જ્યારે કોંગ્રેસ પાર્ટી હતી ત્યારે ખેડૂતોના દેવા માફ થતા હતા. આ ભારતીય જનતા પાર્ટી આવી ત્યારથી ઉદ્યોગપતિના દેવા માફ થશે. કોંગ્રેસ પાર્ટી હતી ત્યારે ખેડૂતોને ખાતર બિયારણમાં, ઓજારોમાં સબસિડી મળતી હતી. આ ભારતીય જનતા પાર્ટીએ એના ઉપર ટેક્સ જીએસટી નાખી અને હમકણું મોંઘું કર્યું. જ્યારે કોંગ્રેસ પાર્ટી હતી ત્યારે કોઈ પણ વિદ્યાર્થીને 27 વર્ષ પહેલાં કોઈ એક ફી નથી ભરેલી. 27 વર્ષ પહેલાં એક રૂપિયો દવાખાનાનો દીધો નથી. ત્યારે 4 લાખ રૂપિયાનું કાર્ડ આપે, કાર્ડનો ઉપયોગ કરવા જાય ત્યારે ખ્યાલ આવે છે કેટલી લાઇનમાં ઊભું રહેવું પડે ને કાર્ડ બંધ થઈ જાય છે, કારણ કે આ બીમારી લાગુ નથી પડતી, કારણ કે કાર્ડ પૂરું થઈ ગયું. કોંગ્રેસ પાર્ટીની સરકારમાં કાર્ડની જરૂર જ નહોતી, બધું કામ કરતી હતી કોંગ્રેસ. કામ બોલે છે કામ. અને કોંગ્રેસ સરકાર હતી ત્યારે રેશનિંગ કાર્ડ બધાની વસ્તુ ચાલુ હતી, અધિકારીઓ કામ કરતા. આપણા બાપ દાદા વડીલો ભણેલા નહોતા તો તલાટીથી લઈને કલેક્ટર સુધી કોઈ પણ જતા હતા લખીને કામ કરતા હતા. અત્યારે કોમ્પ્યુટર યુગ આવ્યો છે તોય કામ ઝડપી થાય, પણ પૈસા આપો તોય કામ નથી થતા, ધક્કા ખવડાવે છે. આ ભ્રષ્ટાચાર સરકાર છે, એની સામે કોંગ્રેસ પાર્ટીથી ભ્રષ્ટાચાર કરતી નહોતી. કોંગ્રેસના શાસનમાં અધિકારીઓ કામ કરતા હતા. હવે પાછી કોંગ્રેસની સરકાર આવશે, અધિકારીઓ કામ કરશે. કોંગ્રેસની સરકાર હતી ત્યારે શિક્ષકો રિટાયર થાય આમાં શિક્ષકોની ભરતી થતી, સ્કૂલ કોલેજો બને આમાં ભરતી કરતા, તલાટી રિટાયર થાય સામે તલાટીને ભરતી કરતા. આ સરકાર તલાટી રિટાયર થાય બબ્બે ત્રણ ત્રણ ચાર ચાર ગામ આપવા માંડ્યા. કોંગ્રેસની સરકારમાં અધિકારીઓ કામ કરતા હતા, અત્યારે અધિકારીઓ ભ્રષ્ટાચારી બની ગયા. કોરોના કાળમાં માંસના નામે કરોડો રૂપિયા લૂંટ્યા. આ ભારતીય જનતા પાર્ટીનો એક ધારાસભ્ય નથી બોલ્યો. આવી હોનારત આવી હોય ત્યારે આ સરકારે મદદરૂપ થવાનું હોય બદલે આ સરકારે મન ફાવે એમ લૂંટવાનું કામ કર્યું. માંસના નામે, રેમડેસિવિર ઇન્જેક્શનના નામે, રેમડેસિવિર ઇન્જેક્શન ડુપ્લિકેટ અહીં કોસંબામાં પકડાણું હતું, એ એનો જે ગુનેગાર છે એને કેમ સજા ન આપવામાં આવી? કારણ આ રેમડેસિવિર ઇન્જેક્શન ભારતીય જનતા પાર્ટીએ વેચેલા હતા, એટલા માટે આ ભીનું હકેલવામાં આવ્યું છે. એના હિસાબે લાખો માણસોનું મૃત્યુ થયું છે. આ જવાબદારી ભારતીય જનતા પાર્ટીએ સ્વીકારવી પડે. જે રીતે આ આપણે બ્રિજ તૂટી ગયો છે, એ બ્રિજમાં ભ્રષ્ટાચાર કોણે કર્યું? તો 150 વર્ષથી બ્રિજ હતો, કોઈ પાટા મારતા હતા પડતો નહોતો. મોરબી બ્રિજમાં આ સરકારે 2 કરોડ રૂપિયા નાખ્યા કરે કે પાટા મારીને બ્રિજ પડી જાય છે. આ સરકારનું ભ્રષ્ટાચાર સામે આવ્યું છે. એટલે આ વખતે લોકો સમજી વિચારીને કોંગ્રેસ પાર્ટીને મત આપશે, નહીં કે ગયા વખતે જે રીતે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આપને કોંગ્રેસને મત આપવાથી ભારતીય જનતા પાર્ટી બેસી ગઈ. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કોંગ્રેસ રીતે અહીંયા ભારતીય જનતા પાર્ટી બેસી ગઈ.
જે રીતે ગાંધીનગર કોર્પોરેશન હતું ત્યાં ભારતીય જનતા પાર્ટી બેસી ગઈ, જે રીતે વાપીમાં ચૂંટણી આવી ત્યાં ભારતીય જનતા પાર્ટી બેસી ગઈ. સુરતમાં અમે 36 કોર્પોરેટર કામ કરતા હતા, ત્યારે આ વખતે કોંગ્રેસની કોર્પોરેશન બેહવાની હતી. આમ આદમી પાર્ટી આવવાથી ભારતીય જનતા પાર્ટીને બેઠો ફાયદો થયો છે. એક મોકો આપ્યા પછી એક પણ કોર્પોરેટર કામ નથી કરતા, સોસાયટી સોસાયટી જાતા નથી, કોઈ કાર્યાલય ખોલીને બેસતા નથી. એની સામે આપ મારી કાર્યાલય 24 કલાક ખુલ્લી હોય, ગમે ત્યારે કોઈ પણ કામ લઈને આવ્યું કામ કરીએ. મારું હરતું ફરતું દવાખાનું આખી વિધાનસભામાં ફરે. કોરોના કાળમાં મેં સેનેટાઈઝ આખા વિસ્તારમાં કર્યું હતું. મેં મારા ખર્ચે આઇસોલેશન વોર્ડ પણ ખોલ્યો હતો. જ્યારે ભારતીય જનતા પાર્ટી કે આમ આદમી પાર્ટી આરામ કરતા હતા ત્યારે લોકોની વચ્ચે અમે જઈ સેનેટાઈઝ છાંટતા હતા, આઇસોલેશન વોર્ડ ખોલતા હતા. સ્કૂલના મુદ્દા હોય, કોઈ પણ ગામડે જવાનો પ્રશ્ન હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી લેટર પેડ નહોતા આપતા. કોઈને મરણ થયું હોય, કોઈ બીમાર હોય ત્યારે કોરોના કાળમાં કોઈ એક પણ લેટર પેડ નહોતા આપતા કે ક્વોરન્ટાઇન છે, કોઈ જવાનું નહીં. ત્યારે અમે લેટર પેડ આપીને કોઈ પરિસ્થિતિ પ્રમાણે મોકલતા હતા. ભારતીય જનતા પાર્ટી કોઈ બહાર નહોતી નીકળ્યા, કોઈ આમ આદમી પાર્ટી બહાર નહોતી નીકળીને ત્યારે કોંગ્રેસ પાર્ટી કામ કરતી હતી.
નિલેશભાઈ, તમે જે હમણાં વાત કરી કે લોકોની વચ્ચે તમે, તો અમે જાણ્યું છે કે તમે ઘણા સમયથી આ ડોર ટુ ડોર અત્યારે કરી રહ્યા છો, કેટલા સમય હશે?
લોકોનો પ્રતિસાદ સારો મળે છે. 3 મહિનાથી મારે સોસાયટી સોસાયટી, ગામડે ગામડે ડોર ટુ ડોર જાય છે. જ્યારે યુવાનોને સમજ નથી, 27 વર્ષથી સરકાર કોંગ્રેસની નથી અને 15 વર્ષનો યુવાન હોય એટલે 42 વર્ષ 43 વર્ષના યુવાનને કોંગ્રેસનું શાસન શું છે એ ખબર નથી. એને ઘરે ઘરે જઈને કહે છે ભાઈ 27 વર્ષ પહેલાં શિક્ષણ ને આરોગ્ય મફત હતું, રેશનિંગ કાર્ડમાં વસ્તુ મળતી હતી. અત્યારના તમારા બાળકો ભણે નહીં તો ફી દેવાની થાય છે. ત્યારે એ લોકોને ખ્યાલ આવે છે કોંગ્રેસનું શાસન આ હતું કે ઘરે ઘરે જઈને તમે આ રીતે સમજાવજો. અમને એટલી સમજ નહોતી પડતી. અમે તો આ ટીવીમાં જાહેરાતો જોઈ જોઈને વેક્સિન મફત આપે ને ત્યારે અમે કહેતા વેક્સિનની જગ્યાએ પોલિયો રસીને બધું આપતા. તમે 27 વર્ષ પહેલાં કોઈને પૂછી લો, કોઈ દવાખાનામાં એક રૂપિયો નથી દીધો, કોઈ સ્કૂલનો એક રૂપિયો નથી દીધો, અધિકારીઓ એક રૂપિયો ન માગતા. રૂપાણી જેવા જ્યારે મુખ્યમંત્રી હતા ને ત્યારે કહેતા કોંગ્રેસની સરકારમાં 27 વર્ષ પહેલાં અધિકારીને હોની નોટ આપતા ને ઊભો થઈ જતો, મારા છોકરા રખડી જાય, નોકરી વહી જાય. અત્યારે કોઈ નોકરીની બીક નથી, પૈસા આપી નોકરી લાવે છે. જે આજીવન કરોડ રૂપિયા પગાર ન થાય જિંદગીભરનો, કરોડ કરોડ 2-2 કરોડ રૂપિયા દઈ નોકરી લેવી પડે છે. કારણ ભ્રષ્ટાચાર ન કરે તો શું કરે? પીઆઈ બનવું હોય, સુરતમાં પીઆઈ બનવું હોય તો 3 કરોડ રૂપિયા દેવા પડે, સલાબતપુરામાં જવું હોય તો 7 કરોડ રૂપિયા દેવા પડે. એ ક્યાંથી રૂપિયા આવવાના? ભ્રષ્ટાચાર જ કરવાનો છે ને. એના માટે કોંગ્રેસ પાર્ટી હતી ત્યારે ભ્રષ્ટાચાર નહોતા.
છેલ્લે તમારા મતદારો માટે શું કહેવા માંગો છો, સંદેશ?
અમારા મતદારો માટે એ સંદેશો છે કે કોંગ્રેસ પાર્ટીને મતદાન કરજો બહુમતીથી. આ વખતે કોંગ્રેસ પાર્ટીની સરકાર બેસે, એમાં બે મત નથી ને. કામરેજ વિધાનસભા 50,000 પ્લસથી લીડથી જીતે છે, એમાં કોઈ બે મત નથી. એટલે કોંગ્રેસ પાર્ટીને આપજો તો પાછી આપણી સરકાર બનશે. આપણી સરકાર એટલે જનતાની સરકાર, આ નહીં કે તાનાશાહી સરકાર. આ જે આપ કહે છે ને મફતની વાતો, આ જ્યારે કોંગ્રેસ મફતની વાતો નહીં, તમારો હક હતો એ કોંગ્રેસ પાર્ટી આપતી હતી. શિક્ષણ, આરોગ્ય મફતમાં આપતી હતી, પણ તમારો હક ત્યારે ટેક્સ એટલો બધો નહોતો લેતા. ખેડૂતોને 600 રૂપિયામાં 12 મહિના વીજળી મફત આપતા હતા. આપણે પણ ઘર વપરાશ માટે 100 રૂપિયા ઉપર લાઇટ બિલ નહોતું આવતું, 80 રૂપિયા પર વેરો નહોતો, તોય સરકારી મિલકતો ઊભી થતી. સ્કૂલ હોય, કોલેજ હોય, રેલવે હોય, એરપોર્ટો હોય, આટલું બધું આ તાનાશાહી સરકાર મન ફાવે એમ લૂંટે છે. વેરો 7-8 હજાર રૂપિયા વેરો, લાઇટ 3000 રૂપિયા બિલ આવતું હોય, ગેસનો બાટલો 1100 રૂપિયા પડે, ગેસની લાઈન તો 2200 રૂપિયા પડે. આટલું બધી તાનાશાહી હોય, તાઇફા એવા કરે છે. રોરો ફેરીનો ત્રીજી ફેર ઓપનિંગ કરવા આવે, કોર્પોરેશનના રૂપિયાથી ઓપનિંગ થાય. કિરણ હોસ્પિટલનું ઓપનિંગ કરે તો એના રૂપિયા પણ કોર્પોરેશન ભોગવે. સિવિલને સિમેન્ટને એવી હોસ્પિટલો જ્યારે કોંગ્રેસ વખતે બની છે, આ વસ્તી વધી એ કોઈ હોસ્પિટલ નથી બનાવી રહ્યા. આ ભારતીય જનતા પાર્ટી ઉપરથી હોસ્પિટલો વેચવા મળ્યા છે. હવે આ પછી 5 વર્ષ લાવશો તો આ સિવિલ ને સિમેન્ટ હોસ્પિટલ પણ વેચાઈ જાય, કંઈ વાર નહીં લાગે. એ ધ્યાન રાખી મતદાન કરજો. એટલું કહીને વિરમું છું. જય હિન્દ, જય ભારત.
મિત્રો, આ હતા 158 કામરેજ વિધાનસભાના નિસ્વાર્થ, નિષ્પક્ષ, નિર્ભય આ ત્રણેય જોડી એટલે નિલેશ એટલે કે નિલેશ કુંભાણી. ખરેખર આ વખતે પરિવર્તન લોકો આવશે, પુનરાવર્તન નહીં પરંતુ પરિવર્તન જરૂર લાવશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી અને કોંગ્રેસ આવશે. G24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય સાથે સુરત.